ડભોઈ શહેરમાં રઝળતા પશુઓનો ત્રાસ, મુખ્ય માર્ગો પર રઝળતા પશુઓનો અડિંગો, વાહન ચાલકો રોંગ સાઈડમાંથી ચાલવા મજબૂર અને અકસ્માતનો ભોગ બને તેવી દહેશત સાથે વાહન હંકારી રહ્યા હોય ત્યારે નગરપાલિકા આ અંગે રખડતા ઢોર માટે કોઈ ચોક્કસ આયોજન કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ નાંદોદી ભાગોળ વિસ્તાર, સિનોર ચોકડી, જે જે પેટ્રોલ પંપ પાસે, એસટી ડેપો, રાધે કોમ્પ્લેક્સ તેમજ શહેરના મુખ્ય રોડ પર અનેક જગ્યાઓ પર રખડતા મૂંગા પશુઓને લઈ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રસ્તે રઝળતા પશુઓએ જાણે કે એમને ગામવટો આપવાની માંગ સાથે રસ્તો રોકો આંદોલન છેડી દીધું હોય તેમ રોડની વચ્ચોવચ્ચ જ લાંબી લાઈનો ખડી કરી દેતા વાહન ચાલકોને અને પગપાળા પસાર થતા રાહદારીઓને ખૂબ મુશ્કેલી જોવા મળી રહી છે. જોકે દરરોજની આ પશુઓની સમસ્યાથી કંટાળી ગયેલા નગરજનોની પ્રબળ માંગણી ઉઠવા પામી છે. ડભોઈમાં રઝળતા પશુઓને લઈને અનેક વખત અકસ્માતના બનાવો પણ બન્યા છે અને અનેક વાહન ચાલકો ઈજાગ્રસ્ત પણ થયા છે. તંત્રના જાડી ચામડીના અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા શહેરભરમાં રસ્તે રઝળતા પશુઓને એમના માલિકને સોંપવામાં આવે કાં તો એમને રોડ ઉપરથી હટાવવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.